વોર્ડ નંબર 13માં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળામાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ડોંગરેજી મહારાજ શાળામાં લાખો રૂપિયાના ખર્ચે પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા. તે પેવર બ્લોક હાલ તૂટી ગયા છે, જેથી લઈને બાળકોને અવરજવરમાં તકલીફ પડે છે. સાથે સાથે જો કોઈ બાળકને ઈજા થશે તો જવાબદાર કોણ? અગાઉ 2019માં ધારાસભ્ય સીમાબેન મોહિલે ગ્રાન્ટમાંથી શ્રી ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળામાં પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા, પરંતુ આજે પેપર બ્લોકની દુર્દશા ખૂબ જ ગંભીર જોવા મળી છે. સાથે સાથે વિદ્યાર્થીઓ જોડે છેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
આ નવાપુરા વિસ્તાર આવેલો છે, ત્યાં આગળ ડોંગરેજી પ્રાથમિક શાળા આવેલી છે સરકારી. જ્યારે સરકાર શિક્ષણ સમિતિ મોટી મોટી વાતો કરતા હોય, અત્યારે તમે જોઈ શકો છો કે એક ટોયલેટ જવાની જગ્યા ઉપર જે પેવર બ્લોકો હટી ગયા છે, જે આવવા જવાના રસ્તા ઉપર પથ્થર હટી ગયા છે. કોઈપણ બાળક વરસાદની અંદર સ્લીપ ખાઈને પડી જશે, ફ્રેક્ચર થશે તો જવાબદારી કોણ લેશે? જ્યારે આપણી શિક્ષણ સમિતિ લાખો કરોડો રૂપિયા ખર્ચતી હોય તો આ બાળકો કમ વંચિત રહી ગયા? કારણ કે તાત્કાલિક ધોરણે આ પથરા જે છે એ પથરાની રિપેરિંગ કરવી જોઈએ, એવી જ મારી માંગ છે. રાજેશ માળી.
હા, એમાં એવું છે કે અત્યારે એની માટેની કામગીરીની રજૂઆત વોર્ડ કક્ષાએ અમારી થઈ ગઈ છે, લેખિતમાં જ રજૂઆત કરી છે અને એના માટે વોર્ડ ઓફિસર શ્રી ભીમસિંહભાઈ વસાવા છે અને એની ટીમ અહીંયા રૂબરૂ આવી ગયા છે અને એ લોકોએ એક બે દિવસમાં સંપૂર્ણ કામ કરી આપવાની બાંહેધરી પણ આપેલી છે. વિરલકુમાર વ્યાસ.